હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ શિવશક્તિ ટ્યુશન ક્લાસ. તો એ નિમિત્તે એ લોકો જો અત્યારે કુંડાનું અને પક્ષીઘરનું પણ વિતરણ કરી રહ્યા છે. તો જોઈ શકો તમે, કારણ કે કેટલા બાળકો છે, બાળકોને એક એક આપણે કુંડું અને એક એક પક્ષીઘર અને રામનવમી નિમિત્તે એક એક પણ ચોપડી આપવાની છે રામ નામ લખવા માટે, તો પણ એ પણ સાથે ગોઠવેલું છે.
રામનવમી નિમિત્તે ચોપડી એક એક.
તો જો આ રીતનું કંઈક છે પક્ષીઘર, મસ્ત મસ્ત પક્ષીઘર બનાવ્યા, નાના બાળકોએ જ બનાવેલા છે. જોવો તો
સ્ટોપ કરો છો. એકદમ ટટ્ટાર બેસજો, એકદમ ટટ્ટાર બેસજો, એકદમ ટટ્ટાર.
ને જો આ પણ.
એટલું ઉછેર કરજો.
હાલો તો જો અત્યારે આપણે કુંડા વિતરણ કરી દીધું છે ચાલુ. તો જો આશીષભાઈ, દયાબેન અને નૈનાબેન, તો એમના હસ્તે જો અત્યારે કુંડા વિતરણ અને ચોપડી અને એક પેન. જો રામનવમી છે એટલે એના નિમિત્તે ચોપડી પણ જો વિતરણ કરવાની છે. તો ચાલો ચાલુ હે, કારણ કે બાળકોને એક એક કુંડું, એક એક પક્ષી ઘર, કારણ કે એ પોતે બનાવેલા છે પક્ષી ઘર, કેટલા મસ્ત બનાવ્યા છે. ચાલુ આપણે. હલો તો જો અત્યારે વિતરણ આપણે કરી દીધું છે નાના નાના બાળકોને. તો બાળકો જો બતાવો તમે હું હું તમને આપ્યું છે. જો બાળકોને એક એક ચોપડી આપી, એક એક કુંડું અને એક એક પક્ષી ઘર. તો જો આ રીતે કંઈક વિતરણ કર્યું છે શિવશક્તિ ટ્યુશન ક્લાસીસ શોભાવડ મુકામે અમારા આશીષભાઈ, દયાબેન. તો જો આ નાના નાના ભૂલકાઓ પણ એને પોતે જ પક્ષી ઘર બનાવ્યા છે અને એક અભયારણ્ય એને કર્યું છે કે ચકલી બસાવો. તો પણ મસ્ત મસ્ત એ લોકોએ ઘર પણ બનાવ્યા છે. તો આ રીતનું કંઈક છે, બહુ મસ્ત મસ્ત પક્ષી ઘર બનાવ્યા છે નાના નાના ભૂલકાઓ જો આ બધા, કારણ કે એક આ કાર્ય બહુ મસ્ત છે, કારણ કે અત્યારે ઉનાળામાં આ વસ્તુ કરવા જેવી ખાસ કરીને. અને અમારા આશીષભાઈ એ રીતનું ગોઠવ્યું છે અને આપણને પણ ગમ્યું છે. તો આશીષભાઈ, આનો ઉપદેશ તમારે પછી આગળ જતા શું કરવાનું?
જો આમની પાછળનો ખાસ ઉદ્દેશ અમારા લાલજીભાઈ, કન્યાભાઈ અને ખાસ નૈનાબેન અને દયાબેન. જો અમે તો પહેલેથી કુંડા તો આપવાના જ હતા, પણ આ બે બહેનોના સાથથી એ બહેનોએ નક્કી કર્યું કે જો એક એક કુંડા આપતા હો તો છે ને આપણે બધાના એક કૃતિ થઈ જાય, એક પંખીના માળા બધાને ઘરે ઘરે બનાવવા આપીએ, એટલે એ બાને એ બધાને કંઈક માઇન્ડ ફ્રેશ થાય અને એ બાને બધાને મજા આવે માળો બનાવવાની, કારણ કે આપણો દેશ સંસ્કૃતિ સભર દેશ છે.
હે?
ના ના, તમે જાઓ,
અને પક્ષી ઘર કોને કોને બનાવેલા છે?
તમે જાઓ.
આ બધા પક્ષી ઘર તમે બનાવેલા છે? ખાસું બોલો. તો તમને કેવું લાગ્યું અહીંયા આવી? મજા આવી. તો બધા પક્ષી ઘર બાંધશો ઘરે? કુંડા બાંધશો? અંદર પાણી નાખશો? તો બોલો જય માતાજી. હાલો બાળકો, તો અત્યારે જો તમે આવી ગયા છો બધાય પક્ષી ઘર અને હાથમાં એક એક કુંડું છે, તો આ બધાને શું તમે કરશો? કુંડાને ઘરે લઈને જાય અને પક્ષી ઘરને ઘરે લઈ જાય પછી બરાબર નાખશો ને બધાય પક્ષી ઘર બધાય બાંધશો ને? બસ હાલો, તો જો અત્યારે બાળકો જઈ રહ્યા છે બધા સૌ સૌના ઘરે. જુઓ તમે, કારણ કે વિતરણ થઈ ગયું છે પૂરું અને બાળકો લઈને લઈને જાય છે એમના ઘરે. તો જો નાના નાના બાળકો બધા ભૂલકાઓ ભાગ્યા છે. જો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે, હવે જાય છે બધા એના ઘરે. તો વિતરણ કરી નાખ્યું છે આપણે. તો હાલો, તો જો બાળકો અત્યારે વિદાય લઈ રહ્યા છે, કારણ કે વિતરણ થઈ ગયું છે પૂરું સમાપ્ત. તો જો આ રીતે કંઈક લાઈનમાં બાળકો ઊભા રહી ગયા છે અને બાળકો જાય છે બધા એના ઘરે, હવના ઘરે, કારણ કે કુંડા વિતરણ અને પક્ષીઘરનું વિતરણ થઈ ગયું છે. શિવશક્તિ ટ્યુશન ક્લાસ, તો એ લોકોએ વિનામૂલ્યે જો અત્યારે એ લોકોએ વિતરણ કર્યું છે, કારણ કે જેટલા બાળકો છે એ બધા બાળકોને એક એક પક્ષીઘર અને એક એક ચકલીનું પાણી પીવાનું કુંડું. તો જો આ રીતે વિતરણ કર્યું છે પક્ષી ઘરનું અને બાળકો અત્યારે જઈ રહ્યા છે હવના ઘરે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને અમારા કાવ્યાબેન જો આવી ગયા છે, હા, એને કારણ કે ટ્યુશને આવતા નથી, પણ આજે અમથા આવ્યા છે મારી હારે અને બાળકો બધા જો જઈ રહ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે એ ખરખા બધાને લાઈનમાં ઊભા રાખે છે અને બાળકો જાય છે ઘરે.
પછી આપજો.
સાહેબ, ઓલો ના આવતો ટ્યુશન હતો એ જ.
ફોન છે. આમ જો, અહીંયાથી આમ આગળ ઊંચો કરતા જજો ને.
તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા નવા વ્લોગ હું તમને બતાવીશ. બસ બીજું તો કાંઈ નહીં. હવે મળીશું આપણે નવા વ્લોગમાં.